માટેની રંગોળી સ્પર્ધાનું આયોજન કરાયું, જેમાં 70 જેટલી કોલેજના વિદ્યાર્થીઓએ રજીસ્ટ્રેશન કરાવ્યું હતું, પરંતુ તેમાંથી સ્પર્ધામાં 54 કોલેજના વિદ્યાર્થીઓએ ભાગ લીધો અને વિવિધ પ્રકારની આબેહૂબ રંગોળીઓનું ચિત્રાંકન કરીને પોતાની કલાશક્તિનો નમૂનો અદા કર્યો હતો, જેમાં રાષ્ટ્રીય પક્ષી મોર, કુદરતી સૌંદર્ય, માખણ ખાતો કાનુડો, બેટી બચાવો, ભ્રૂણ હત્યા તેમજ HIV બાબતની કૃતિઓને આકર્ષણ જમાવ્યું હતું.
પાટણ યુનિવર્સિટીએ અમારું સારું એવું સ્વાગત કર્યું છે અને રંગોળી સ્પર્ધા છે એની અંદર 70 વિદ્યાર્થીઓ રજીસ્ટ્રેશન કર્યું છે અને 54 વિદ્યાર્થીઓ હાજર છે. રંગોળી સ્પર્ધામાં કલર કોમ્યુનિકેશન, જુદા જુદા રંગ, જુદા જુદા અનાજ, કઠોળ, પછી ફૂલ, પાન, વેલ એવી દરેક વિદ્યાર્થીઓ અલગ અલગ એમના મનપસંદગીની રંગોળી બનાવે છે.